હલો,
ગંગા સતી પાનબાઈનું ભજન છે.
હા
ભક્તિ હરિની પદમણી.
બરાબર. તો આ તમારે સાંભળવું છે એમ?
હા, સંભળાવો.
સારું, ધ્યાનથી સાંભળજો. માતા ગંગા સતી અને પાનબાઈનું એ ભજન છે. લગભગ પાનબાઈ માતાની 52 52 વાણી મેં ખોલી નાખી છે. પાનબાઈ માતા નહીં, સોરી, માફ કરજો, માતા ગંગા સતીની 52 52 વાણી ખોલી નાખી છે અને 3 વાણી પાનબાઈની છે એ પણ ખોલી નાખી અને 7 વાણી કળસિંહ બાપુની છે એ પણ ખોલી નાખી છે. કદાચ તમારા સાંભળવામાં નહીં આવ્યું હોય, છતાંય સાંભળજો ધ્યાનથી. ભક્તિ હરિની પદમણી પ્રેમદા પાનબાઈ, રહે છે હરિની જોને પાસ. ઈરે ભક્તિ ક્યારે ઉર્મા આવે જ્યારે થાય સદગુરુના દાસ. વાહ. માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે ભક્તિ જે છે એ હરિની પદમણી છે. હવે મિત્રો, ભક્તિનો અર્થ સાચો ભાવ, અતૂટ ભાવ, પ્રેમ, જ્યાં પ્રેમમાં કોઈ ભાષા નથી, વિશ્વાસ, અડગ વિશ્વાસ, અડગ શ્રદ્ધા, પ્રભુ પ્રત્યેની લાગણી, આને ભક્તિ કહેવાય. હરિની પદમણી. તો મિત્રો, હરિ આ પરમાત્મા તરફ ઈશારો છે. તો જે ભક્તિ છે મિત્રો, એ જ વચ્ચે માધ્યમ બને છે આત્માને પરમાત્મા સુધી મળવા માટેનું. હું ઘણીવાર કહું છું કે સુરતા સખી કહીને જે બોલે છે એ ભક્તિને સખી કહી રહી છે. હવે હરિની જે પદમણી છે, પદ મતલબ મિત્રો હરિનું જે પદ છે, હરિ જે પરમાત્માનું પદ છે, એ પરમાત્માના પદને પ્રાપ્ત કરવા માટે મણી, પદ પ્લસ મણી. તો મિત્રો તમે જોજો, મણીમાંથી પ્રકાશથી પ્રકાશ નીકળતો હશે, એ જ્ઞાનરૂપી પ્રકાશ છે. પદ પ્લસ મણી, મણીનો જે પ્રકાશ છે, જ્ઞાનરૂપી પ્રકાશ, એ પરમાત્માના પદ સુધી પહોંચાડે છે. પ્રેમદા પાનબાઈ, પ્રેમ, સાચો પ્રેમ, આત્માનો પરમાત્મા પ્રત્યે, સુરતાનો શબ્દ પ્રત્યે. વાહ! પ્રેમ પ્લસ દા એ પ્રેમદાયીની છે, મતલબ પ્રેમ આપનારી છે. પાનબાઈ, માતા ગંગા સતી માતા પાનબાઈને સમજાવે છે અને રહે છે હરિની જોને પાસ. કારણ એ ભક્તિ જે છે તે હરિની પાસમાં જ છે. તો સર્વપ્રથમ ભક્તિને પ્રાપ્ત કરવી પડે છે. જે હરિની પદમણી છે ને, એ ભક્તિને પ્રાપ્ત કરીએ પછી હરિની પ્રાપ્તિ થાય. ભક્તિ વગર હરિ મળે નહીં, અસંભવ છે. કારણ કે રહે છે હરિની જોને પાસ, એ હરિની પાસમાં જ રહે છે અને ભક્તિ જ મિલાવી શકે હરિ સાથે. મિત્રો, એ રે ભક્તિ ક્યારે ઉરમાં આવે? હવે એ ભક્તિ જે છે હરિની, એ ઉરમાં આવે ક્યારે એમ? ઉર એટલે અંતકરણ, આપણી અંદર. તો આપણે એટલે એક અંતકરણ રૂપી આત્મા, સોહમ શબ્દ, સુરતા, એ આપણી અંદર આવે ક્યારે એ ભક્તિ એમ કહે છે, જ્યારે થાય સદગુરુના દાસ. જ્યારે આપણને દેહધારી સાચા સદગુરુ મળે અને એના દાસ બની જાય, એક પણ અહંકાર અંદર ન રહે, કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, કોઈ વસ્તુ ન રહીએ, દાસ બની જવું, તન મનને ધન સર્વસ્વ તેના શરણે અર્પણ કરી દેવું, પણ સાચા ગુરુના ચરણોમાં હો મિત્રો, સાચા દેહધારી સદગુરુના ચરણોની વાત છે. માતા ગંગા સતી જેવા ગુરુ. ત્યારે અભયભાવના લક્ષણ બતાવવું પાનબાઈ.
હવે તમને હું અભય ભાવના લક્ષણ બતાવું પાનબાઈ, તમે સુણો એકાગ્ર ચિત્ત થઈ. વાહ! હે પાનબાઈ, હવે હું તમને અભય ભાવના લક્ષણ બતાવું છું, ધ્યાનથી તમે સાંભળજો પાનબાઈ. અભય જ્યાં ભય છે જ નહીં. ભાવ પણ અતૂટ ભાવ, એ ભાવ તૂટવો ન પડે, એ ભાવ કભાવમાં બદલવો જ ન પડે. અભય ભાવ, બીક વગરનો ભાવ. ભય એટલે બીકને અભય એટલે બીક વગરનો. કોઈ પણની પરવા રાખ્યા વગર, કોઈ પણની બીક રાખ્યા વગરનો જે ભાવ છે પરમાત્મા પ્રત્યેનો, એ લક્ષણ બતાવું છું પાનબાઈ. એના લક્ષણો કેવા હોય છે તમે સુણો એકાગ્ર ચિત્ત થઈ. હે પાનબાઈ, તમે સુણો, સાંભળો એકાગ્ર ચિત્ત થઈ. ચિત્તની વૃત્તિ તમામ શાંત કરી દો, એકદમ નિર્મળ ચિત્ત બની એકાગ્ર. જે હું તમને કહું છું, જે સત્સંગ હું તમને આપું છું, એ એક જ સત્સંગનો આગ્રહ રાખો, એકાગ્રહ. એક પ્લસ આગ્રહ, એક જ. આજે હું સત્સંગ તમને સમજાવું છું પાનબાઈ, જે વાત તમને સમજાવું છું, માત્ર એના ઉપર જ તમારી સુરતાને સ્થિર કરો, તમારા ચિત્તને ત્યાં સ્થિર કરો. એક જ વસ્તુનો આગ્રહ રાખો જે હું તમને બતાવું છું, બાકી બધે બીજે ક્યાંય તમારા ચિત્તને ભટકવા ન દેશો. એકાગ્ર ચિત્ત થઈ તમે સાંભળો પાનબાઈ. એ વારે લક્ષણ સાંભળવા પાનબાઈ, એ વારે લક્ષણ સાંભળતા પાનબાઈ અભયભાવ ચિત્તમાં પ્રગટાય. એવા જે લક્ષણો છે પાનબાઈ, એ તમે સાંભળશો ને, એ સાંભળતા જ અભયભાવ ચિત્તમાં પ્રગટ થાય. ત્યારે તમને અભયભાવ ચિત્તમાં પ્રગટ થાય, બીક વગરનો જે ભાવ છે, જે ભાવ બદલતો નથી, જે ભાવમાં બદલાવ ન આવે, કભાવમાં એ બદલે નહીં, એ સાચો ભાવ લાગી જ રહે, એ અભયભાવ તમારા ચિત્તમાં પછી પ્રગટ થઈ જશે પરમાત્મા પ્રત્યેનો. તો પાનબાઈ સાંભળતા રહેજો. હવે એ અભયભાવ તમારા ચિત્તમાં ક્યારે પ્રગટે તેના વિશે વાત કરું છું પાનબાઈ. સદગુરુ વચનમાં સુરતાને રાખો તો હું ને મારું મટી જાય. વાહ! દેહધારી સદગુરુએ જે વચનરૂપી વાણી જે તમને કીધી છે, 52 અક્ષરી વચનની જે વાણી તમને સમજાવી, 52 અક્ષરની વાણી, 52 અક્ષરી રૂપી વચન તમને સંપૂર્ણ સમજાવી દીધું. તો મિત્રો, વચન એટલે વાણી જ થાય. તો આ 52 અક્ષરી વાણી માતાએ પાનબાઈ માને સમજાવ્યું. પછી સોહમ શબ્દ વચન વિશે વાત કરી કે ગુરુએ જે તમને વચન આપ્યું છે, વચન એ જ સોહમ શબ્દ, વચન એ જ આત્મા, વચન એ જ સુરતા. ત્યાં તમે એ વચનોમાં સુરતાને રાખો કે ગુરુએ જે તમને કહી દીધું એ ફાઇનલ છે, અને ત્યાં તમારી સુરતાને જોડો. હવે મિત્રો, અહીંયા વચનમાં સુરતાને જોડવાની વાત કરી છે. તો હું ઘણા ઓડિયોમાં બોલ્યો છું કે વચન અને યથાર્થ વચન. વચન એ જ સોહમ શબ્દ છે, એ જ સુરતા છે, એ જ આત્મા છે, એ ચૈતન્ય શક્તિ છે. એને ઘણા જીવ પણ કહે છે.
તો વચનમાં સુરતાને રાખો. વચન તો સ્વયં સોહમ શબ્દ છે એટલે સુરતા જ થઈ ગઈ. તો હવે કઈ સુરતાને રાખવાનું કહે છે મિત્રો? અહીંયા મનને જોડવાનું કહે છે. શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ શબ્દ ચાલી રહ્યો છે ત્યાં સર્વપ્રથમ મનને જોડી દો. મન સંપૂર્ણપણે લય થઈ જાય, સ્થિર થઈ જાય, ત્યારે સ્વયં તમે સોહમ શબ્દરૂપી વચન બની જશો. જો આ સ્થિતિમાં, આ અવસ્થામાં, આ સ્થાને તમે પહોંચી જશો તો હું ને મારું મટી જાય. તો પછી ત્યાં હું અને મારું કાંઈ રહેતું નથી. હું કાંઈ છવ જ નહીં અને મારું પણ કાંઈ નથી. ઘણા અત્યારે કહે છે ને, મારું મારું ફલાણું કે મારું, ફલાણું કે મારું, અને હું હું પણ કરતા ફરે ને, હું હું હું, તો એ ભક્તિના લક્ષણો નથી મિત્રો. અહીંયા માતા ગંગા સતી તો કહે છે કે હું અને મારું મટી જાય, હું અને મારું મટી જવું પડે, કાંઈ નથી મારું, સર્વસ્વ પરમાત્માનું જ છે. હું પણ કાંઈ નથી, હું સોહમ શબ્દ પણ કાંઈ નથી, હું આત્મા પણ કાંઈ નથી, હું સુરતા પણ કાંઈ નથી, જે છે એ પરમાત્મા જ છે. જ્યારે હું અને મારું મિત્રો મટે ને તો જ આ ભક્તિ ઉર્મા પ્રગટે, એ સિવાય અસંભવ છે. જ્યાં સુધી હું અને મારું છે ત્યાં સુધી ભક્તિ સંભવ નથી. આ હું નથી કહેતો, માતા ગંગા સતી કહી રહ્યા છે પાનબાઈને. હું અને મારું જ્યારે મટી જાય કે હું કાંઈ છવ જ નહીં, જગતને ફાવે એમ બોલવું બોલે, ત્યારે નિંદા અને સ્તુતિ જ્યારે સમતુલ્ય ભાસે ત્યારે અભય ભાવ કહેવાય પાનબાઈ. ભક્તિ હરિની પદમણી. નિંદા અને સ્તુતિ, તમારી કોઈ ગમે એવી નિંદા કરે, હે સ્તુતિ મતલબ તમે પ્રભુનું સ્મરણ કરતા હોય, પ્રભુની સ્તુતિ કરતા હોય, તો નિંદા અને સ્તુતિ એક સમાન થઈ જાય, સમતુલ્ય ભાસે, બે સરખે સરખું ભાસે. તમને કોઈ અપશબ્દો બોલે છતાં પણ તમને એવું જ લાગે કે આ તો પરમાત્માની સ્તુતિ હું સાંભળી રહ્યો છું. હે તમારી કોઈ નિંદા કરે છતાં પણ પરમાત્માની સ્તુતિ જ હું સાંભળી રહ્યો છું.
કોઈ પણ ગમે તેવું બોલે, દરેક જગ્યાએ પરમાત્મા સિવાય બીજું કાંઈ છે નહીં. આવું જ્યારે ભાસે, આવું જ્યારે આભાસ થવા લાગે, આવું જ્યારે તમને ભાસવા લાગે, ત્યારે અભયભાવ કહેવાય. પાનબાઈ વાહ! નિંદા અને સ્તુતિ, જગત ગમે એવી નિંદા કરે પણ છતાં એની એને પરવા નથી હોતી, વળતો જવાબ નથી આપતો. કારણ કે જગતનું તો કામ છે પાડવાનું. અચ્છો કો બુરા સાબિત કરના દુનિયા કી પુરાની આદત હૈ, કહેવત છે ને. તો મિત્રો, જે નિંદામાં રહે છે, નિંદાના કરનારા છે, એ તો ચલો કાદવના કીડા જ છે, બગલા જ છે. પણ સાચો જે સંત હોય છે, સાચા જે સાધુ હોય છે, એને નિંદા અડી નથી શકતી. કારણ કે એના માટે નિંદા એ સરખી જ છે. નિંદાને પણ પરમાત્માનું ભજન કરીને જ સમજે છે, પરમાત્માની સ્તુતિ સમજે છે. બેને સમતુલ્ય રાખે છે, બેને સમાન ભાવે રાખે છે, ત્યારે અભય ભાવ કહેવાય. આવી સ્થિતિ જ્યારે આવી જાય ત્યારે અભયભાવ કહેવાય. ત્યારે હવે તમને અભયભાવ પ્રગટ થઈ ગયો છે ત્યારે એને અભયભાવ કહેવાય. બાકી કોઈ જરાક નિંદા કરે તો આમાં તમે 10 દી સુધી ચોઈટા રહ્યો, નિંદા નિંદા નિંદા, તો એ અભયભાવને પ્રાપ્ત નથી થયો એ સાબિત થાય છે. અભયભાવને પ્રાપ્ત થઈ ચૂકેલા સંત જે છે એની તમે ગમે એટલી નિંદા કરો, ટીકા, ઈર્ષા, નિંદા, એને કાંઈ ફરક જ ન પડે. તમે ઈચ્છા પડે એમ બોલતા રહ્યો. કારણ કે હું ઘણીવાર કહું છું ને કે કૂતરાનું કામ છે ભસવાનું, એ તો ભસવાના જ છે, એ તો ભસતા રહીએ, પણ હાથી આગળ વધે જાય, એની એને પરવા પણ ન હોય. નિંદાના કરનારા જે કૂતરા છે એને હાથી એ સત્યના રસ્તે ચાલનારો છે, એને આ કૂતરાની પરવા પણ ન હોય મિત્રો. એ તો ભસ્યા કરે, એનું શું, એનું બિચારાનું કામ છે ભસવાનું, એનો કોઈ વાંક નથી. પણ હાથીના કાન મોટા મોટા હોય, મોટા કાન રાખવાના, આ કાનેથી કાઢવું ના આવ્યું ના કાનેથી કાઢી નાખવાનું, પકડવાનું જ નહીં, પોતાની મસ્તીમાં જ રહેવાનું. હે, હાથી મંદ મંદ પોતાની મસ્તીમાં ચાલ્યો જ જતો હોય છે. એ પાછળ ભસનારાઓ કૂતરાઓ સામે ધ્યાન પણ નથી દેતો મિત્રો. એને કહેવાય અભયભાવ પરમાત્મા પ્રત્યેનો, જ્યાં કોઈની જેને બીક જ નથી, પોતાની મસ્તીમાં જ હોય. કહે છે ને સતાર બાપુ, મુઝે મેરી મસ્તી कहाँ लेके आई, मुझे मेरी मस्ती कहाँ लेके आई। जहाँ मेरे अपने सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। आनंद ही आनंद सिवा कुछ नहीं, मुझे मेरी मस्ती कहाँ लेके आई। તો મિત્રો, જે અભય ભાવને પ્રાપ્ત કરી લે છે એ પોતાની મસ્તીમાં જ હોય છે. એને જગત સાથેનો સંબંધ જ તૂટી જાય. જગત સાથે એને કોઈ વ્યવહાર રહેતો નથી. જમવાનું મળે તો પણ ભલે, ન મળે તો પણ ભલે, જગતના વ્યવહારિક કામમાં એ પછી રહેતો નથી મિત્રો. પછી એના જગતના જે વ્યવહારિક કામ છે, એના પત્ની, એના બાળકો, અથવા નારી ભક્તિ કરતી હોય તો એના પતિ, એના બાળકો, એના સાસુ સસરા, એનો પરિવાર, એ બધું ધ્યાન સ્વયં પરમાત્મા એનું રાખે છે. પણ પેલો તો એની મસ્તીમાં જ હોય. જેમ નરસિંહ મહેતા હતા ને મસ્તીમાં, કુંવરબાઈના લગ્ન થતા હતા છતાંય તો એની મસ્તીમાં જ હતા. કોઈએ કીધું, અરે નરસિંહ મહેતાજી, તમારી દીકરીના લગ્ન થઈ રહ્યા છે, ત્યાં હાજરી નહીં આપો? તો ત્યારે મિત્રો, હે સ્વયં ભગવાન કૃષ્ણ અને રૂકમણી આવ્યા હતા એ લગ્નની આખી વિધિ, આખું કાર્ય પૂર્ણ કરવા માટે. કારણ કે નરસિંહ મહેતા તેની મસ્તીમાં હતા. કારણ કે મિત્રો, જેને સાચા ભાવથી સર્વસ્વ પરમાત્માને અર્પણ કરી દીધું છે, એટલે પરમાત્માને ખબર પડી જાય છે કે આ તો મારી ભક્તિમાં લીન છે, હવે આનું શું કરવું? પછી એ પરમાત્માને એનું કામ કરવું પડે. કારણ કે એને હોપી દીધું હતું પરમાત્માને કે આમાં મારું કાંઈ છે નહીં, જે છે તમારું છે. હે તમે કરો એ થાય, પણ ખરા અંતકરણપૂર્વક સોંપવું પડે હો, તો પરમાત્મા કામ કરે. ઉપર છેલ્લું નહીં કે મારો તોય તમે ને તારો તોય ભલે.
એમ ખાલી બોલવાથી કાંઈ ન થાય, ખરેખર સોંપી દેવું પડે. નથી ઘણા કહેતા કે ભાઈ એક ભાઈ કોક કંઈક એક નાની એવી વસ્તુ ભૂલી ગયા, બીજા ભાઈ યાદી આવી કે ભાઈ તમે આ વસ્તુ ભૂલી ગયા. અરે ભાઈ કે મારું નરસિંહ મહેતા કામ જેવું છે, નરસિંહ મહેતા જેવું કામ છે, ભૂલી જવાય છે. આવું બોલે છે. અરે ભાઈ, નરસિંહ મહેતા આખો સંસાર ભૂલી ગયા હતા અને તમે એક આ નાની એવી વસ્તુ ભૂલ્યા છો તો નરસિંહ મહેતા સરખામણી કરો છો? નરસિંહ મહેતા આખો સંસાર ભૂલી ગયા હતા. તો મિત્રો, કહેવાનો અર્થ એક જ છે કે પૂર્ણ વિશ્વાસ, પૂર્ણ ભરોસો પહેલાં દેહધારી સદગુરુ સાચા મળે, પછી પરમાત્માને હવાલે બધું કરી દો, તો જ સંભવ છે મિત્રો મુક્તિ. એવા અભયભાવ વિના ભક્તિ ન આવે પાનબાઈ, મરને ખોટી કરે ઉપાય. માતા ગંગા સતી કહે છે કે હે પાનબાઈ, અભયભાવ પ્રગટ થયા વગર, બીક વગરનો જે ભાવ છે પરમાત્મા પ્રત્યેનો, અડગ જે ભાવ છે, જે ભાવ ડગે નહીં, એ અભય ભાવ પ્રગટ થયા વગર ભક્તિ ન આવે પાનબાઈ. હે, ભક્તિ લાગે નહીં, ભક્તિનું નાટક થાય, બાકી ભક્તિ લાગે નહીં અભય ભાવ વિના. મરને કોટી કરે ઉપાય, ભલે ને કરોડો ઉપાય કરે, અનેક નવટંકી કરીને ઉપાયો કરતા રહીએ, પણ કાંઈ ન થાય. સાચા પ્રેમ, સાચા ભાવ વગર અસંભવ છે. કોટી મતલબ મરને મતલબ ભલે ને કોટી કરોડો ઉપાય કરી લે પરમાત્માને મેળવવાના, મળી જ ન શકે પરમાત્મા એને સાચા ભાવ વગર, સાચા પ્રેમ વગર અને સાચા જ્ઞાન વગર. સાચું જ્ઞાન એ સાચા સદગુરુ મળે તો જ સાચું જ્ઞાન મળે, બાકી ખોટા ગુરુ મળે તો લાય 15 ને આવી જાય અંદર તો કાંઈ ન થાય. હે, બકવાસ કરી કરીને મરી જાય, ભક્તિ ન લાગે. માતા ગંગા સતી એમ જ બોલ્યા રે, તે વિના જીવપણું નહીં જાય.
માતા ગંગા સતી પાનબાઈને કહે છે કે હે પાનબાઈ, આવી ભક્તિ જ્યાં સુધી પ્રગટ ન થાય ત્યાં સુધી તેના વિના આ જીવપણું નહીં જાય. આ ભક્તિ પ્રગટ થાય તો જ જીવપણું જાય. જીવપણું એટલે હે મનોદશામાં ભટકવું, મનના મતે ભટકવું, મનના તરંગોમાં ભટકવું. જે સોહમ શબ્દ, જે સુરતા, જે આત્મા મનોદશામાં આવી ગયો છે, હે જીવ ભાવમાં જીવે છે. જીવ ભાવ એટલે મનોદશા. એ અભયભાવ વિના આ જીવપણું નથી મળતું, મનોદશા નથી મળતી. આ માતા ગંગા સતી સુંદર માતા પાનબાઈને સમજાવ્યું છે. તો મિત્રો, સાચો અભયભાવ પ્રગટ કરવો પડે છે, સાચો પ્રેમ પ્રગટ કરવો પડે છે, સત્યના રસ્તે ચાલવું પડે છે, ગુરુ આજ્ઞા અનુસાર અનુસરવું પડે છે, તો જ મિત્રો મુક્તિ સંભવ થાય. પણ ગુરુ સાચા મળવા પડે, જે સંપૂર્ણપણે સત્યના માર્ગે ચાલતા હોય એવા ગુરુ મળે ને મિત્રો, જેની અંદર કોઈ પ્રકારની વસ્તુ કાંઈ નથી એવા ગુરુ મળવા પડે. બાકી ધનના ગુરુ નહીં. છેલ્લા બનાવી બનાવીને ધન લૂંટી લૂંટીને ભેગા કરે ને ફોર વ્હીલ ગાડીઓને બંગલાઓને જમીનોને, એવા ન મળવા પડે ગુરુ. એવા ગુરુથી કાંઈ ન થાય. ગુરુ તો સ્વયં માયાથી ઉપર હોય, જેના માયાને તજી દીધી છે એવા દેહધારી સદગુરુ મળે. કારણ કે મિત્રો, દેહધારી સદગુરુ માધ્યમ છે વચ્ચે, પણ એ માધ્યમ પણ મિત્રો પૂર્ણ સત્ય હોવું પડે, તો જ મુક્તિનો માર્ગ સાચો બતાવે. હે માતા તોરલની કે રૂપાંદે માલદેની ગમે એની એક વાણી છે, છેલ્લે એમાં કહે છે કે ભૂમિયા લેજો ને સંગાત, એવા ભૂમિયા હશે તો ભૂમ બતાવશે. હૈડા હાલો ને અંજાર મુજા બેલડા આવી જાત્રા કરવા જેસલ પીરની બેડલો નાંગરીયો ઝઘડો ના કરીએ. તો એ વાણીનો અર્થ પણ એ જ થાય છે કે ભોમિયા હશે તો ભોમ બતાવશે. ભોમિયા લેજો ને સંગાત મતલબ ભોમિયા એટલે જેમ એક ગામને પૂરેપૂરું જાણતો હોય, જેમ અંજાર શહેરને પૂરેપૂરું જાણતો હોય, અંજાર શહેરનો ભોમિયો હોય, ભોમિયો એટલે પૂરેપૂરું જાણકાર અંજાર શહેરનો. એમ આ ભોમિયા લેજો સંગાત, મતલબ એ ભોમિયાની સંગતિ કરજો જેને આતમ પરમાત્મ શબ્દના ઘરને જાણ્યું છે, એના જાણકાર છે. ભોમિયા એટલે એના જાણકાર, એની સંગત કરજો, એની સંગત લેજો. એવા જો એ ભોમિયા હશે ને તો ભોમ બતાવશે. જો એ ભોમિયા હશે ને તો જ તમને પરમાત્માની ભોમ બતાવશે, પરમાત્માનું ઘર બતાવશે. બાકી સ્વયં જ ભોમિયો નહીં હોય, પોતાને જ ખબર નહીં હોય, હે, તો એ શું તમને પરમાત્માની ભોમ બતાવી શકે? જો ભોમિયા પરમાત્માના ઘરના હોય ને મિત્રો, એ જ પરમાત્માના ઘરનો રસ્તો બતાવી શકે. બાકી જેને ખબર ન હોય એની પાસે વાતું થાય, કથણી બકણી થાય, બીજું કાંઈ ન થાય. તો બોલો મિત્રો પ્રેમથી, માતા ગંગા સતીની જય, માતા પાનબાઈની જય, સમઢિયાળા ધામની જય, સત્ય સનાતન ધર્મની જય.